જો હે ને, મીરા બિન આવ્યા. મીરા,
હા.
આંખો વિશે જા, આંખો વિશે જા, સરપ્રાઈઝ છે તારા માટે.
કઈ મારા ઘરથી લાઈક ભાગી
આંખો વિશે જા, આંખો આંખો, કમ ઓન, ચાલ.
શું ઉતાર પેલા?
શું તારી નાખ.
શું ઉતારે એટલે જો ભંડારાને આવો પર્સ જોયો તમે કોઈ દી?
લે. આ પર્સ લઈને આવી જો, આ પર્સ લઈને આવી હીરો પારો.
જો
વાહ રે વાહ, જોરદાર છે આજ તો ભાઈ તરબૂજો.
આજ પહેલી વાર નીકળ્યું, હું હમણાં કહેવાની જ હતી. એક દી છે ને બપોરામાં કાગડા કઢી બનાવી ને ભાંડાડાની વીડિયો શોર્ટ જોયો જોયો, તો આજ બપોરામાં તરબૂચ છે.
હા, વાહ રે વાહ.
આ તમારે પેલું ખાવું કે ગેસ થાય નથી?
ગેસ ને ગેસ થાય તો નીકળી જાય, બીજું તો ગેસ થાય તો નીકળી જાય. હે રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કી બધાય ભંડાડા આરામ, શાંતિ, આનંદ, બરાબર ને? કારણ કે આનંદ જોઈએ અને શાંતિ જોઈએ, એ બે વસ્તુ હોય તો પછી બધું કંઈ વાંધો નહીં રહે. તો તમે કહો કે આનંદ તો કાં હોય ત્યાં? પૈસાનું બધું વ્યવહાર ને આનંદ હાંસવું હોય તે આનંદ તો એને થોડો હોય, પણ એમાં કંઈક ને કંઈક હોય ને પ્રોબ્લેમ. એટલે પણ આનંદ તો જ હોય, બધું હોય તો જ. એટલે એ સારું જ કહીએ કે આનંદમાં છે ને એ બધું હોય એટલે ભગવાનની કૃપા એમ હોય તો, ન હોય તો આપણે મહેનત કરવાની, બીજું તો કામ. પણ અત્યારે વાગ્યા છે ને 10:30 થયા, 10:30 ને લગભગ 10:47 થઈ ગઈ, 10:47 ને હે ને હું તમને બતાવે તા એકવારથી. અત્યારે વાતાવરણ એકદમ શાંત હે, હાવ હાવ શાંત, એટલે હાવ શાંત. પાંદડું ન તલતું, આપણે ક્યાં પાંદડું ન તલતું, તે આજે પાંદડું ન તલતું મુજ, એવું હે વાતાવરણ.
ના
તે મનીષા હે ને
હમ ભાઈ જો ભાઈ
હમ બી ઊભી, કારણ કે કંઈ કામ છે નહીં.
ના ના કામ તો હું કરતી હતી. ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ને આજ જો વાત કરા હવાની બાંડડાની કે ઉઠી હતી તો વહેલી, પણ મીરાનું હોય ને પેક લંચ કરવાનું હતું, તે હવાના યોગા નહોતા થયા, એ બધું કરી લીધું ને એને મૂકી આવ્યા ને આવે ને થોડું કામ કર્યું, પછી આંખો વિશે ને બેહી ગઈ હતી.
હા હમ હમ હમ
એટલે બાપુની કથા સાંભળતી હતી ને યોગા કર્યા મેં કે હવાના યોગા નહોતા થયા, એટલે મારે હવાને બ્રેકફાસ્ટ તો કરવાનો ન હોય, એટલે પછી એટલો હમણાં વરે સા ચાલુ કર્યો તો જરાક એક સા પીધો હતો ને પછી આવીને યોગા કરવા બેસી ગઈ હતી.
જ્યાં બાપુની કથા જો આવે, જોરદાર આવે છે. હા હો
યોગા કર્યા ને એ હોય ને હમણાં
<laughs> હમણાં
એક
હા, એટલે આ હે મોટું પાર્સલ. આ ટીવી આપણે ખબર હે ને, આ ટીવી હમણાં લીધું હતું, કારણ કે ઓઈલું પછી હે ને નહોતું બહુ નનકડ્યું હતું ને નહોતું બહુ ગમતું, પણ <laughs> ગમતું નહોતું, બીજું કંઈ નહીં, નનકડ્યું હતું.
ન કઈ સારું હતું એ તો.
એટલે એમાં તો કંઈ વાંધો નહોતો.
બસ હોય બીજું મોટું પાર્સલ આવ્યું
તો એ હે ને પાછું આજ પાર્સલ પાછું આવ્યું બીજું, તે બીજું પાર્સલ લાગીને બતાવું તમને.
તે ભલે એમાં ધંધે લાગવાનું હોય,
આ ટીવી હે એવડ્યું, જો એવડ્યું હે આ હા નનકડ્યું છે.
ખાલી એવડ્યું જ છે.
ને આ આવ્યું મોટું ટીવી, જો લ્યો. ઓલું 50નું લીધું, 50 ઇંચનું, આ 55નું હોય.
એ અમારે મીરાબેન કરતા ઓલા રૂમમાં આવે તારી કે લે આ તો જો રૂપારું દેખાય, કે મારા રૂમમાં કે ટીવીમાં કે બહુ દેખાતું નથી. હકીકતમાં એ કે ઓલું નહોતું, આ ટીવીમાં જરાક ડાર્ક દેખાય, બહુ ડાર્ક દેખાય.
બહુ ડાર્ક દેખાય, એટલે તમને બતાવવા આગળ તો પણ બહુ દેખાતું, કંઈ દેખાતું નહીં બહુ.
નકર આ ટીવી ની વધે ને
જો આવું હે, જોઈએ તો જો આવું થાય, આવું દેખાય છે. એટલે જ્યાં ટૂંકમાં હે ને આમ ડાર્ક દેખાય બહુ, એવું નથી કે એટલું કંઈ હવે હું ખરાબ નથી દેખાતું, પણ થોડુંક ડાર્ક દેખાય.
થોડુંક ડાર્ક દેખાય.
એટલે એ જોયું આણું ઓલું કેવું દેખાય હમણાં ખબર. એ આણે છે ને કાઢવું આખે, આખરે કાઢીએ પછી આખરે ફિટ કરવું, તો એ બસ એ ચાલુ કરીએ આપણે કામકાજ. હમણાં કંઈ બોલાવાય નહીં, કોકને બોલાવીએ તો એ પાછા લઈ જાય 100 પાઉન્ડ, પણ આપણે 100 પાઉન્ડ દઈએ એને વાંધો નહીં, આપણે ન આવડતું હોય તો દેવાય એવું નહીં, પણ અમારે કંઈ નવીડા છે, કંઈ કામ છે નહીં એટલી, નકર તો એ પણ એમાં કંઈ વાંધો નહીં રે, તમે બિચારા લઈ જાય ને કામ કરીને લઈ જાય એમાં કંઈ.
એને આપણા જીવા નો દે તો એનો ધંધો ક્યાં આવે?
હા, ધંધો ક્યાં હાલે, એટલે એ આપણે જ, હા એટલે એ કંઈ વાંધો નહીં, પણ હે ને અમે તો નવીડા હે, એટલે આગળ હે ને ફિટ કરીએ ને જો કેમ ફિટ થાય એ જરાક જો તમને પણ દેખાડાવું તમને થોડુંક.
એ બિચારો તો કામ કરે. વા અમારે
આને કાઢવું જોઈએ તો આપણે આ ટીવીને હે ને પેલા કાઢવા માટે છે ને સ્ક્રૂ ડ્રાઈવરની જરૂર પડે, એટલે સ્ક્રૂ ડ્રાઈવર લેવે મનીષા, જે આવી રીતે કરીએ, આમ જોવે હગીએ, આ બધું થાય. એટલે સી જોરદાર, આ બ્રેકેટ ના જોરદાર, એટલે બ્રેકેટ આપણાથી થાય નહીં ફિટ, ખોટું કામ. એટલે આમાં હે ને આ સ્ક્રૂ છે બે, આ બે સ્ક્રૂ ને આગળ કાઢીએ એટલે આ તો આગળ નીકળી જાય.
પણ જારવો જો ભંડારાને આવો પર્સ જોયો તમે કોઈ દે?
આ પર્સ લઈને આવી જો, આ પર્સ લઈને આવી રૂપારો.
જો
હા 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 હા, એ આ બધા ટૂલ છે આપણા પાસે, કારણ કે ટૂલ વગરનું તો ક્યાં કરવું રે એમાં, એટલે આ બધા જોઈએ આપણી પાસે.
હવે કઈ જોયે ને તો ગેરેજ બંધ
ગેરેજમાંથી એટલે તો કઈ નથી જોતું, દુનિયાનો હે આપણી પાસે. આમાં મારે ચોસમાં દીજે, મારી ચોસમાં રે ભાઈ.
લાગે.
નીકળ્યું કરી નાખ્યું નથી તો કાઢી લીધું. એટલે એવું નથી કે ન નીકળે ને કંઈ ન થાય, થઈ જાય તો બધું એવું એવું હે ને.
યા.
આ તમને દેખાતો હોય ખબર નહીં ક્યાં રહ્યો. આ હે ને આમાં આ બે જે છે ને એને આગળ કાઢેલી આપણે આ બેની, આ બે વસ્તુને કાઢેલી. આ પછી ઉમાં ફેરથી ફિટ થાય. એટલે બસ આ કોઈને આ તો ફિટ કરવું હોય ને કોઈની ખબર પડે ને કે ભાઈ કી કરવું ટીવી
હમ. ને ઓલું ટીવી પણ હે ને બંડલાની કે લેસ્ટર દીધું તું, એ બિચારા નવા નવા આવ્યા અને તે એને તો બહુ કામમાં આવે ગયું.
એ તો શું ગયું.
આ પણ પછી ગમે ત્યાં જાય ને ત્યાં લેતા જાય તો ત્યાં તો હે ને કોઈ ને કોઈ કોઈ એકબીજા એકબીજા કોન્ટેક્ટમાં હોય કે આ આવ્યા અને આને જોઈએ અને જરૂર હે, તે બિચારાને કોઈને હાલી જાય કે.
આ આવ્યા એ દે હું બીજું કામ યાણું તો એ કામ લાખીએ.
હા, એ ઓલો પણ ઈવોને વાપરે તે દુને દીધું તે દુને.
એટલે આમ કે બીજો વાંધો ન ચણા હે ને ઝાંખું જરાક દેખાય, ઝાંખું એટલે થોડુંક ડાર્ક દેખાય, બીજું કઈ કારણ નથી. પણ સચના શાક છે બધાય, બીજું કઈ નહીં જ કહેવાનો મતલબ એટલું જ બસ.
હમ. બસ, હા, એ વાત.
હે ને હસી વાત કે ખોટી વાત હે બંડળવની કે હોય એવું કે ના કામ ખોટું આપણે કામ કરવાનું કરીએ કે ભાઈ ન હોય બધું હાલે.
હા, હા. હમ. તે હાલે જો એ બિચારાને દીધું એ ઓલવે ને.
હા પણ બધા હાલે તો એટલે કઈ થોડું કઈ એમાં બગડે કે ગુમ બીજું કઈ.
હા, એટલે જ ને કે.
લ્યો આનંદ ટીવી કામ ટીવી ટીવી કરતા જોવા ખરું ને કેમ આ કામ એમાં એવું છે. ખાવાનું હોય તો એ આવડે ને. ખોટી હોય તો તમને લાગે પ્લાસ્ટિક ધૂળ છે પણ ધૂળ બહુ છે, ધૂળી બહુ છે, એટલે આમાં ધોઈ આવી રીતે રહી હવે છે ને આગળ કરીએ ચાલુ, પછી તને બતાવીએ કે કારણ કે સેટ કરવું પડશે ને પહેલા તો.
રિમોટ.
રિમોટમાં બેટરી નાખી દઈએ, બેટરી એવું છે. હમણાં કરીએ અને
જોઈએ.
પછી જરાક વાર મળીએ થોડીક વારમાં. પીધો કસુંબીનો રંગ, જો લ્યો આવું દેખાય, મસ્ત દેખાય ને. મોરારી બાપુના વરદ હસ્તે ચાલુ કર્યું. એટલે થઈ ગયું ચાલુ. હવે તો બીજું તો કામ જોઈએ હવે. એટલે એ તો થઈ ગયું ને. એ હે ના ભૂખ લાગીશ, ભૂખ લાગી તો ક્યાં જવાય?
કિચનમાં મનીષા પાસે.
બીજે તો ક્યાં જઈએ? બીજે કોઈ ઊભા દે ને તો ટાણે. એ કોઈ ઊભા દે ને. જા રહ્યો. વાહ રે વાહ, જોરદાર છે આજ ત્યાં ભાઈ તરબૂજો.
આજ પહેલી વાર નીકળ્યું, હું હમણાં કહેવાની જ હતી. એક દી છે ને બપોરામાં કાગડા કઢી બનાવી ને ભાંડડાવી વીડિયો શોર્ટ જોયો જોયો, તો આજ બપોરામાં તરબૂચ છે, પણ બહુ મીઠું હે, અસર
હા, વાહ રે વાહ. બસ તારે મીઠું હોય તો ખવાય આખણી. હાલો,
તો એ ખાઈએ.
તે ખાઈ લઈએ થોડોક.
આ તમારે પેલું ખાવું કે ગેસ થાય નથી?
ગેસ ને ગેસ થાય તો નીકળી જાય, બીજું તો ગેસ થાય તો નીકળી જાય.
ઓકે, તો મેં કીધું નકર
હે ના ના, દ્રવ કરવો હોય તો ભલે ગમે થાય, એમ બે નીકળી જાય. એ તો આફડો ન નીકળે તો એને ભાઈ કે આપણે કામ કરીએ, આપણે કામ કરીએ, પણ તો એમાં કંઈ આપણાથી કંઈ થાય નથી.
તમને ગેસ થાય મેલનથી, મને તો હું તો આ ગેરેજમાં આવવાની જ્યાંથી સડાવી ત્યાં.
હા, અહીં સડાવીને બેઠી છે પણ વાંધો નથી કંઈ. પણ આ તરબૂચું છે જોરદાર, મીઠું હે ને તો બસ લ્યો.
હા, છે પણ મીઠું મીઠું હા, વખતે કઈ નથી.
એટલે વાં ઇન્ડિયામાં તમે તરબૂચા ખાતા હોય તો હમણાં પણ થયું કે હાલો અમે ખાઈએ.
મીરાન પાછું વધારે ભાવ, મીરાને વધારે ભાવ છે.
મીરાની ભાવે, મીરાની બહુ ભાવે. મારે આનું તરબૂચું ફેવરેટ છે એનું.
એ તો કહે કે મને સ્કૂલે આપો, મેં કીધું ના, સ્કૂલે તો ડખક ડખક થતું જાય કે પાણી થઈ જાય.
એટલે એમાં પાણી થઈ જાય, બીજું કંઈ કારણ નથી.
એ પછી એટલે ને ધાબેથી આવે ને ખાય.
તે એ પાંદડાને કે અમે ખાઈ લઈએ પહેલા. પાંદડાને કે જો હે ને મીરા બિન આવ્યા. મીરા
હા.
મીરાબેન
આંખો વિશે જા, આંખો વિશે જા, સરપ્રાઈઝ છે તારા માટે.
કઈ મારા ઘરથી લાઈક ભાગી ગયો.
આંખો વિશે જા, આંખું આંખું, કમ ઓન, ચાલ.
શું જોતા પેલા,
શું તારી નાખ
શું જોતા એટલે
લે,
પડતી નહીં કાંઈ કે વિચાર
ફાટે પડે પડે.
બીજું થાય કાંક એક વાર થયું તું પગ ભાંગ્યા તારે. ઊભી રે. હા, નીચે ત્યાં કાંઈ જાય છે. એ તો ઉપર ભાગે એને થઈ કે ઉપર મારા રૂમમાં કઈક સરપ્રાઈઝ હે, હાલ નીચે હે.
હા.
નીચે
આ
લે, નીચે હે સરપ્રાઈઝ, ઉપર નહીં.
ઉભી રે. તમે છોકરા જોવે લ્યો, પછી વાંથી કામ અહીં શું જ પેલા. હા હા હા, એવું જો
વાત
રાઈટ, એમ જો જોઈએ કામ હયું.
જોજો. 1 2 and 3.
હેજી મારા.
કા
કેવું હોય?
વાવ, મોટું હે.
અબડ્યું મોટું હોય. એવડ્યા ખબર હતા તો કે એવડ્યું લેવાના હે,
મને એને કઈ નથી ખબર.
એવડ્યું લેવાના હે, એવડ્યું લેવાના, કેમ ખબર તો નહીં તો હોય.
આ બાજુ થોડુંક વધારે સ્પેસ છે ને ઓલી બાજુ થોડીક ઓછી છે, હવે આમથી ખબર પડે.
આ તો તમારાથી પણ મોટું લાગે. આ તો તમારું ટીવી થી પણ મોટું લાગે.
હા, તો એથી મોટું હતી.
ઓ, ફાયર સ્ટિક હે.
હા, ફાયર સ્ટિક જ છે ને, હમણાં જેવું જ છે.
આ ફાઇનલી.
હો, ઈ તો
આ કઈ ડેડીને કઈ અહીં મલસકા કરવાનું કે નહીં?
બાપ જરા ખેને વિડિયો બંધ કરે.
વીડિયો બંધ કરી દીધો તો એ ભંડારાને કે બસ ઈ હારું ઉતાર્યું તો કે સરપ્રાઈઝ દેવી હતી. મીરાને સરપ્રાઈઝ દે દીધી ને હવે સ્કૂલેથી આવે ગઈ ને હવે મીરાને જો મીરા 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 હેપી થઈ હતી.
દે દીધી હે. હેપી હેપી. હા.
હેપી થઈ ને,
बहुत हैप्पी,
બહુ હેપી થઈ ગઈ જો એવું.
હા, એ તો પછી
હા,
बहुत સરસ लगती हो.
ભંડારાવને તો
બહુ જ સરસ.
આવ, એ ભંડારાવને લોક બોલ.
તો એ આવજો ભાઈ.
આવજો આવજો આવજો.